નમસ્કાર, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને મારા મિત્રો. આજે હું લઈને આવી છું તમારા માટે ગુજરાત વિદ્યાપીઠમાં વિવિધ જગ્યાઓ ખાલી છે મદદનીશ અધ્યાપકની, મિત્રો, Ahmedabadમાં છે. તો આજેનો વીડિયો પૂરું જોવાનું ચૂકશો નહીં અને મિત્રો, મારી ચેનલને નવા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને શિક્ષણ જગતને લગતી તમામ ન્યૂઝ છે તે હું તમને તમારા તરફ પહોંચાડતી લઉં અને શિક્ષણ જગતમાં જે પણ પ્રાઇવેટ સ્કૂલોમાં ભરતી આવે છે એની પણ ન્યૂઝ તમારા સુધી પહોંચતી રહે એટલા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આજની વીડિયો આપણે છે તે ગુજરાત વિદ્યાપીઠ Ahmedabadમાં છે, જે જગ્યાઓ ખાલી છે એના માટે હું વીડિયો લઈને આવી છું. તો મિત્રો, સારા પગારમાં નોકરી છે, તો જોઈ લેજો આખે પૂરેપૂરું. તો ગુજરાત વિદ્યાપીઠમાં નીચે દર્શાવેલ કરાર આધારિત શૈક્ષણિક અને વહીવટી જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. કરાર આધારિત ભરતીઓ છે. શૈક્ષણિક જગ્યાઓ તો કે મદદનીશ અધ્યાપકની જગ્યા જોજો, અંગ્રેજીમાં 2 જગ્યા ખાલી છે, સમાજશાસ્ત્રમાં 1 છે, શિક્ષણની 3 છે, પછી લાઇબ્રેરી ઇન સાયન્સની 1 છે, પછી શારીરિક શિક્ષણની 2 જગ્યા છે, સૂક્ષ્મ જીવાણુ વિજ્ઞાન એની પણ 1 જગ્યા ખાલી છે, મેથેમેટિક્સમાં 1 જગ્યા છે, ફૂડ એન્ડ ન્યુટ્રિશનની પણ 1 જગ્યા ખાલી છે, કમ્પ્યુટર વિજ્ઞાનની 2 જગ્યા ખાલી છે, પછી યોગ માટે તો કે 1 જગ્યા ખાલી છે. પછી વહીવટી જગ્યાઓ, ઓલી શિક્ષણની જગ્યાઓ, હવે વહીવટી જગ્યાઓ છે, મદદનીશની જગ્યાઓ અને હવે છે તે વહીવટી જગ્યાઓ છે. એમાં નાયબ કુલ સચિવ છે તો કે 1 છે, મદદનીશ કુલ સચિવ તો કે એની જગ્યા 3 છે, મ્યુઝિયમ ક્યુરેટર તો એની જગ્યા 1 છે, મ્યુઝિયમ કોઓર્ડિનેટર એની જગ્યા 1 છે, સંશોધન અધિકારી એની 5 જગ્યા ખાલી છે, યુનિવર્સિટી ઇજનેર એની 1 જગ્યા છે, મદદનીશ ઇજનેર તો એની 4 જગ્યા છે, અંગત સચિવ એની જગ્યા તો કે 2 છે, અંગત મદદનીશ એની જગ્યા પણ 2 છે, મદદનીશ આર્કાઇવિસ્ટ એની જગ્યા 1 છે, કન્ઝર્વેશનિસ્ટ એની 1 જગ્યા છે, પછી તકનીકી મદદનીશની પણ 1 જગ્યા ખાલી છે. મિત્રો, આમાં સારા મને એવું લાગે છે કે કરાર આધારિત ભરતી છે પણ સેલેરી સારી હશે. ક્રાફ્ટ આસિસ્ટન્ટ એની 3 જગ્યા છે, પ્રૂફ રીડર એની 1 જગ્યા ખાલી છે, ગૃહ માતા પતિ એની 8 જગ્યા ખાલી છે મિત્રો, રિસેપ્શનિસ્ટ એની 2 જગ્યા, નિમ્ન શ્રેણી કારકુન એની 19 જગ્યા, ડ્રાઈવરની 2 જગ્યા ખાલી છે, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એની 33 જગ્યા છે, ગ્રાઉન્ડમેન એની 4 જગ્યા અને ચોકીદારની તો કે 11 ચોકીદારની જગ્યા ખાલી છે. તો મિત્રો, ઓનલાઈન અરજીઓ સ્વીકારવાની છેલ્લી તારીખ તમે જોઈ લેજો, આમાં 18 જૂન છે. વધુ માહિતી માટે તમે www.gujaratvidyapeeth.organize પર ઉપલબ્ધ થશે. તારીખ 1/6/2024. તો મિત્રો, આમાં સારી સેલેરી હશે, તો જે લોકો આમાં યોગ્ય છે તે આમાં ભરી શકશે, અરજી કરી શકશે. તો મિત્રો, તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને મારી ચેનલમાં તમને ટેટ ટાટ બીએડને લગતી માહિતી પણ ઘણી બધી મળતી રહેશે, જેમ કે છૂટા પાઠ વિશે માહિતી, દરેક પ્રયુક્તિ વિશે માહિતી, મનોવિજ્ઞાન વિશે માહિતી, હું દરેકે દરેક વિડીયો તમારા સુધી પહોંચાડતી રહીશ. તો મારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, આગળ જેમ બને એમ વધારવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો.